ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમધરા ગામ સ્થિત નીલકંઠેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ નવ ડિસેમ્બરથી કથાનો પ્રારંભ, જ્યારે પંદર ડિસેમ્બરના રોજ કથાનું સમાપન કરવામાં આવશે. ત્યારે કથા દિવસ દરમિયાન રોજ બપોરે એકથી ચાર સુધી સુંદર ભક્તિસભર માહોલમાં ભાવિક ભક્તો લાભ લઈ રહ્યા છે. આ સાથે જ કૃષ્ણ જન્મોત્સવ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કથાના વક્તા તરીકે કથાકાર ગોવત્સ કિરણ કૃષ્ણજી મહારાજ પોતાની મધુરવાણીથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઉમધરા ગામના ધર્મપ્રેમી હરેન્દ્રસિંહ વિજયસિંહ વાસિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
ભાવિક ભક્તો ખૂબ ભારી સંખ્યામાં આનો લાભ રહી લઈ રહ્યા છે. આવી જ ભગવાનની કૃપાથી સદૈવને માટે આ ઉમધરા ગામના આંગણે આવા નવા નવા મનોરથી દ્વારા ભગવાનની આ ગાથાનું આયોજન ચાલુ જ રહે એવી મારી પ્રાર્થના. હું સંદીપ દેવ દવે.